ભારત બંધની અસર ધાનેરામાં જોવા મળતા સ્વૈચ્છિક બજારો બંધ રહ્યા અને રીલી નીકાળી આવેદન પત્ર આપવામાં આવ્યું ભારત બંધની અસર ધાનેરામાં પણ જોવા મળતા સ્વૈચ્છિક બજારો બંધ રહ્યા અને રીલી નીકાળી આવેદન પત્ર આપવામાં આવ્યું આજે એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપ્યું હતું જેની સીધી અસર ધાનેરામાં જોવા મળી હતી સવારથી જ સ્વૈચ્છિક બજાર બંધ રહેવા પામ્યા હતા અને સવારે 10 વાગે એસસી એસટી સમાજના લોકોની સાથે અન્ય સમાજના લોકોએ ભેગા મળી એક વિશાળ રેલી નીકાળવામાં આવી હતી લાલચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી રેલી મામલદાર કચેરીએ પહોંચી ધાનીરામ મામલતદારને આવેદન પત્ર આપી આવેદન પત્રમાં પંદર મુદ્દાના ઉકેલની રજૂઆત કરવામાં આવી હતી એસસી એસટીના અનામત કેટેગરીમાં એક આઠ બે હજાર ચોવીસના સુપ્રીમ કોર્ટના સાત જજોના ચુકાદાને નિરસ્ત કરી અગાઉની પાંચ જજોની બેન્ચના ચુકાદાને બહાલ કરવામાં આવે એ મુખ્ય માંગ સાથે આવિદન પત્ર આપવામાં આવ્યું હતું થોડા સમય પૂર્વે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદામાં એવું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે અનામત છે એમાં ક્રિમિ લેયર દાખલ કરવો અને બંને જે અનામત છે એમાં વર્ગીકરણ કરવું ભીતરી વર્ગીકરણ કરવું એવું સૂચન કરવામાં આવ્યું હતું તો આ મુદ્દે સમગ્ર દેશમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં વિરોધના પડકાર જોવા મળ્યો હતો એના અનુસંધાને આજે એકવીસ ઓગસ્ટના રોજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને એ બંધુ એલાન આજે સફળતાપૂર્વક રહ્યું ધાનેરા સંપૂર્ણ રીતે બંધ રહ્યું અને અમારો અવાજ મહામહિમ રાષ્ટ્રપતિ સુધી અને સરકાર સુધી પહોંચે એ બદલ અમે આજે એસડીએમ સાહેબને આવેદનપત્ર પણ સોંપ્યું છે એસ એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધના એલાનના અનુસંધાને અમે લોકોએ ભા ધાનેરા બંધનું એલાન આપેલું આમાં તમામ વેપારી મિત્રોએ એમને સાથ અને સહકાર આપેલો પોલીસ મિત્રોએ સાથ અને સહકાર આપેલો આપ સર્વે મહામીમ રાષ્ટ્રપતિને અમારું નિવેદન કે ક્રિમિનર કાયદો અને વર્ગીકૃત ન કરવું એવી અમારી વિનંતી સરકારશ્રીને અને સુપ્રીમ કોર્ટના મિત્રો આભાર